નમસ્કાર, Morbi Updateમાંથી હું છું તમારી સાથે નિરાલી અને આજે આપણી સાથે છે વિભાબેન પટેલ, જે આપણને ઉનાળો સ્પેશિયલ શરબત બનાવીને આપવાના છે. તો આ શરબતની રેસીપી કેવી છે અને શું તેમાં વસ્તુ ઉપયોગમાં થાય છે, આ બધું જ આપણને વિભાબેન પાસેથી મળશે. તો સૌથી પહેલાં તો આજે આપણે શું બનાવવાના છે?
આજે આપણે બનાવીશું લીલી દ્રાક્ષનું શરબત, જે અત્યારમાં બહુ આજે સિઝનમાં દ્રાક્ષ બહુ સરસ આવે છે અને બજારમાં બહુ મસ્ત. એના માટે જોશે ફુદીનો, કોથમરી, સંચળ, મરી પાવડર. પહેલાં આપણે લઈશું દ્રાક્ષ, ત્યારબાદ લઈશું થોડો ફુદીનો, થોડી કોથમરીના પાન લેશું, જેનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. થોડો સંચળ પાવડર યુઝ કરશું, થોડા મરી પણ નાખી શકીએ, પણ ઉનાળાની સિઝન છે, ગરમી છે, આપણે ગરમીમાં ઠંડક માટે પીવું છે તો આપણે ગરમ વસ્તુ યુઝ નથી કરવાની. થોડા બરફના ટુકડા નાખીશું. ત્યારબાદ આપણે એને ગ્રાઇન્ડ કરીશું ત્યાં સુધી બધું એક સરખું મિક્સ ન થઈ જાય. બધું સરસ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ગાળી લેશું. તો રેડી છે આપણું દ્રાક્ષનું શરબત, જે ઉનાળાની ગરમીમાં લૂથી બચાવે છે, હીટ સ્ટ્રોકથી બચાવે છે અને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. આજે આપણે બનાવીશું ગુંદ કતીરાનું શરબત, જે એક પ્રકારનો ગુંદ છે, જે આપણે જે લાડવામાં કે નાખીને ખાતા હોય છે એ ગુંદ નથી. આ ગુંદ જે ઉનાળાની ગરમીમાં ઠંડક આપતો ગુંદ છે. આ ગુંદને યુઝ કરવા માટે તમારે એનો પાવડર કે કાંઈ ન કરી શકો. આને પાણીમાં ઓછામાં ઓછા ગુંદને પાણીની અંદર સાતથી આઠ કલાક પલાળવાનો રહેશે, જે પલાળ્યા પછી આવી રીતને જેલ જેવું બની જશે. એનો કોઈ સ્મેલ, એનો કોઈ ટેસ્ટ કંઈ પણ નથી. એને આપણે કોઈ પણની સાથે મિક્સ કરીને પી શકીએ. કોઈ ફાલુદા છે, અંદર તમે કોઈ જીરું છે, લીંબુ છે, ગમે તે શરબતની અંદર કોઈ પણ ટેસ્ટ તમને ફાવતો એમાં તમે છાશ કોઈ પણની અંદર તમે એડ કરી અને એને પી શકો છો. એના બેનિફિટ ઘણા બધા છે. ઉનાળાની બળબડતી ગરમીની અંદર હીટ સ્ટ્રોક લાગતો હોય છે, લૂ લાગતી હોય છે, જો આ ગુંદનો યુઝ કરીએ તો એનાથી બોડીની અંદર ઠંડક મળે છે અને જે લોકો બહાર કામ કરે છે ગરમીમાં સતત, એ લોકો માટે ખાસ ઉપયોગી છે ગુંદ કતીરા. ગુંદ કતીરાને મેં પલાળેલો છ થી સાત કલાક અને બસ એનું જેલ જેવું બની ગયું છે. હવે આનો ઉપયોગ આપણે દ્રાક્ષના શરબતમાં કરવાના છીએ. એને દ્રાક્ષના શરબતમાં થોડી ક્વોન્ટિટીમાં એડ કરી અને પી શકીએ છીએ. અને આને તમે અંદર ફ્રીજમાં પણ થોડોક ટાઈમ રાખી શકો છો. પછી ગમે ત્યારે તમે ગમે તેની અંદર છાશ, લસ્સી કોઈ પણમાં યુઝ કરીને પી શકો છો. સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઘણા બધા વિટામિન્સ આ ગુંદ કતીરામાં છે. અને ખાસ તો ઉનાળાની ગરમીમાં ઠંડક આપતો ગુંદર છે. આપણે ગુંદર મોટા ભાગે લાડવામાં નાખતા હોય, અડદિયામાં નાખતા હોય છે, પણ આ એવો છે કે આનું લિક્વિડ બનાવીને તમે શરબતમાં ગમે તે મિક્સ કરી અને તમે એને પીને એના ફાયદા લઈ શકો છો.